Hello friends, you all are amazing and welcome back to my channel. આજના આપણા વિડીયોનો ટોપિક છે પંદરમી ઓગસ્ટ ભાષણ. આજના વિડીયોમાં આપણે પંદરમી ઓગસ્ટ વિશે એક જોરદાર ભાષણ જોવા જઈ રહ્યા છીએ, તો ચાલો શરૂ કરીએ. દેશ માટે બલિદાન આપવા હિંમત જોઈએ, દેશ માટે બલિદાન આપવા હિંમત જોઈએ, પરંતુ દેશ સેવા માટે તો માત્ર ઈચ્છા શક્તિ જ જોઈએ. દેશ સેવા માટે તો માત્ર ઈચ્છા શક્તિ જ જોઈએ. આજના સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં અત્રે ઉપસ્થિત મહેમાનો, ગ્રામજનો, આચાર્યશ્રી, શિક્ષકો તેમજ મારા સાથી મિત્રો સૌને હું ઉર્જા આવકારું છું. મિત્રો, અહીં તમારે તમારું નામ લખવાનું છે અને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આજે આપણે આપણા દેશમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં મળેલી આઝાદી માટે કેટલાય નામી અનામી મહાન વ્યક્તિઓએ પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. તેમના સમર્પણને યાદ કરી આજે આપણે ગૌરવ અનુભવી રહ્યા છીએ. આઝાદી પછીના વર્ષોમાં આપણો દેશ દરેક ક્ષેત્રમાં આગળ વધ્યો છે. ટેકનોલોજી, વિજ્ઞાન, કૃષિ, આરોગ્ય સંભાળ અને શૈક્ષણિક ક્ષેત્રે થઈ રહેલી પ્રગતિ આપણી મહેનત અને સંકલ્પનું પરિણામ છે. હજી પણ આપણે ઘણી બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ, જેમ કે ભ્રષ્ટાચાર, બેરોજગારી, ભૂખમરો, વસ્તી વધારો અને પર્યાવરણનું પ્રદૂષણ. આ સમસ્યાઓનો ઉકેલ માટે આપણે સાથે મળીને કાર્ય કરવું પડશે. યુવાનોમાં જ આ દેશનું ભવિષ્ય રહેલું છે. તેમના સહયોગ અને સાહસથી આપણે દરેક મુશ્કેલીને પાર કરીશું. આજના આ સ્વતંત્રતા દિવસના પાવન અવસર પર આપણે દેશની એકતા અને અખંડિતતા માટે પ્રતિજ્ઞા લઈએ. દેશના વીર શહીદો જેવા કે ગાંધીજી, સરદાર પટેલ, ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ, ચંદ્રશેખર આઝાદ વગેરેને યાદ કરીને દેશને આગળ લઈ જવા માટે પ્રતિજ્ઞા કરીએ. વિવિધ સંસ્કૃતિઓ અને ભાષાઓથી સમૃદ્ધ ભારતમાં વિવિધતા એ જ એકતા માટેનું સંચાલક બળ છે. તો ચાલો આપણે આપણા દેશના વિકાસ માટે એક નવા દ્રષ્ટિકોણથી આગળ વધીએ. ભારતને પાંચ ટ્રિલિયન ડોલર અર્થતંત્ર બનાવવા માટે પ્રયત્ન કરીએ. આજના આ મારા વક્તવ્યને શાંતિથી સાંભળવા બદલ આપ સૌનો આભાર વ્યક્ત કરીને મારા વક્તવ્યને અહીં પૂર્ણ કરું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.